નવચેતના આઈડિયા વિડીયો જન્મથી ત્રણ વર્ષના બાળકોના માતાઓ માટે. દરેક લીડર માતાને પ્યાર ભર્યો નમસ્કાર. કેમ છો તમે બધા? ગયા અઠવાડિયે આઈડિયા વિડીયોમાં આપેલ જાણકારી તમે સમજ્યા હશો તથા બતાવેલ રમતો બાળકોને કરાવી હશે. ચાલો તમારા મજેદાર અનુભવો અહીં સૌને જણાવીએ. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે મળીને કંઈક કરીએ. આ અઠવાડિયાની મજેદાર રમત રમીએ, જેનું નામ છે ઊંધી ચાલ. દરેક માતા લાઇનમાં ઊભા રહે. થોડા દૂર અંતરે એક લાઇન દોરો. હવે દરેક માતાએ પાછળની તરફ મોઢું કરીને ઊભા રહેવાનું છે. હવે લીડર માતાના એક, બે, ત્રણ બોલવાની સાથે દરેક માતા ઊંધા ચાલીને લાઇન સુધી પહોંચવાનું છે. જે માતા સૌથી પહેલા અંતિમ લાઇન પાર કરી લેશે તે જીતી જશે. જરૂર જણાય ત્યાં માતાઓની મદદ કરો. ચાલો રમત શરૂ કરીએ. આ રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. આપણને એવું લાગે છે કે બાળકોના દૂધિયા દાંત સાફ કરવાની જરૂર નથી, પરંતુ તે ખોટું છે. બાળકના દાંત છ મહિના પછી બહાર આવવા લાગે છે. આ સમયથી તેમના દાંતની કાળજી લેવી જરૂરી છે. ચાલો આ વિડીયોની મદદથી સમજીએ કે બાળકના દાંત ક્યારે અને કેવી રીતે સાફ કરવા જોઈએ. બ્રશ કરવાની સાચી રીત. બાળક ત્રણ મહિનાનું થઈ જાય પછી ભીના કોટન કપડાથી બાળકના પેઢા અને જીભને સારી રીતે સાફ કરી લો. દાંત સાફ કરવા માટે બાળકના મોઢાના કદમાં બંધ બેસતા સોફ્ટ બ્રિસ્ટલ ટૂથબ્રશનો ઉપયોગ કરો. બાળકના બ્રશને પાણીથી ભીનું કરવા કહો. પછી બ્રશ પર ટૂથપેસ્ટ લગાવો અને બાળકને બ્રશ ઉપર અને નીચે, જમણે અને ડાબે ફેરવતા શીખવો. બ્રશને દાંતની ચાવવાની સપાટી પર રાખો અને આગળ પાછળ ફેરવો. દાંત સાફ કર્યા પછી જીભ સાફ કરવાનું ભૂલશો નહીં. આ જાણકારી સમજીએ ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આ જાણકારીનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે, દરેક માતા વારાફરતી જણાવે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. બાળક દુનિયાની સાથે સાથે પોતાની જાતને પણ સમજવા લાગે છે. ચાલો કેટલીક રમતો જોઈએ જેનાથી બાળક પોતાને ઝડપથી સમજવા લાગે.
બાળક સાથે વાત કરતી વખતે તેના હાથને ધીમે ધીમે તમારા ચહેરા પર ફેરવો અને પછી તેને તમારું નાક પકડવા કહો. બાળકને અરીસાની સામે બેસાડો અને તેની સાથે વાત કરો, જેમ કે, સોનું ક્યાં છે? બાળકને અરીસામાં પોતાને જોવાની અને ઓળખવાની તક આપો. બાળકને અરીસાની સામે બેસાડો. તેને તેની આંખ, નાક, દાંત ક્યાં છે પૂછો. બાળકને કોઈ પ્રાકૃતિક ચિત્ર બતાવો. ચિત્રમાં શું શું દેખાય છે તે તેને પૂછી તેનું નામ જણાવવા માટે કહો. પછી એક ચિત્ર પર ધ્યાન કેન્દ્રિત કરો, જેમ કે કાગડો, પોપટ, ચકલી ક્યાં છે તેવું પૂછી તેના વિશે માહિતી આપો. બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે તમે તમારા બાળકના ઉંમર પ્રમાણે કઈ રમત રમવાની છે તે સમજી ગયા હશો. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી તમારા બાળક સાથે દરરોજ થોડો સમય કાઢીને જરૂરથી રમો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ વધુ માહિતી અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. હસતા રમતા રહો. ધન્યવાદ.